હેલો મિત્રો, કેમ છો? બધા મજામાં છો? તો બધા મિત્રોને જય સાહુનમાં. તો આજ તો આપણે આવ્યા છે ટીમાણા ગામ. ટીમાણા ગામ એટલે સિંગનું વાવેતર કરવા આવ્યા. ટીમાણા ભાગ રાખ્યો છે તો વાવેતર કરવા આવ્યા છે. સિંગ વાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. પેલું તો વાવેતર કરે તઈએ તો જો આપણે આ શરીફળ વધેરે, ખેતર પદાર્થને શરીફળ વધેરવાનું હોય તો પહેલાં શરીફળ વધેર્યું છે અને અગરબત્તી કરી છે. કંકુનો હાથીઓ પણ બનાવ્યો છે ને હવે મુહૂર્ત કર્યું છે વાવવાનું. સિંગ વાવવાનું કામ પણ ચાલુ થઈ ગયું છે. કઈ સિંગ વાવી છે આમાં? હે, આ બાજુ ખરો તે ઓળાની સિંગ વાવી દીધી છે ને, તો ક્યારે હાથે માટે મને નીકળશે ને?
હા.
આમાં સિંગ વવાઈ ગઈ છે અને આને પાળાને એવું બાંધીને ને પછી આમાં કરવાનું છે પાણી ચાલુ. વાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. વાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. વવાઈ ગઈ છે અને ભૂમિન પપ્પા જો હવે ધોરિયો બાંધવા મળ્યા છે. ભૂમિન પપ્પા ધોરિયો બાંધે છે અને હું પણ ધોરિયો બાંધું છું. બંને માણા મળ્યા છે એ ધોરિયો બાંધવા. કેમ રે?
હાલો બધા દોરિયો બાંધવા.
કેવું રહે?
વની હાથ રે તારે.
છે. ધોરિયો બાંધવા મળો, પછી પાણી ચાલુ કરી દઈએ કા?
હા.
આવ્યા છીએ ટીમાણા ગામમાં આજે, કેમ કે ટીમાણા ગામ અમે ભાગ રાખેલો છે તો પણ અમે ટીમાણા ગામ વહી આવ્યા કા? તો હાલો તો એ બધા આવજો ટીમાણા ગામ, અમને મળવું હોય તો. કેમ? તો હવે પાણી ચાલુ કરીએ આપણે કા પછી?
તું એ બાંધવા લાગી છો?
હા, બાંધવા લાગવું જ પડે ને, કેમ કે એકલા થાકી ન જાવ તમે.
મારે સારું રે ને ઘડી ઘડી બાંધવા લાગ્યા તો.
હા, જો આને તો કેરા બાંધવાના છે. હાથે માથામાં અમારે
હા.
સોળા પડી જાય હો તીએ ના સિંગ ખવાય. એમનું મફત થોડીક સિંગ ખવાય. કહેવાય તીએ હું કે ખેડૂ છે એમ. ખેડૂ છે પણ ખેડૂત કામ અસલ કરે. ખેતી કરવી તડકાની. હા.
હા.
તો શીંગ વવાઈ ગઈ છે, ધોરિયો બંધાઈ ગયો, બધા પાવર બંધાઈ ગયો. હવે શીંગમાં પાણી એ ચાલુ કરી દીધું છે આપણે. આમાં હારવાર બાસાલી રાખીએ કે એટલે ખડ બહુ ન ઉગે, નકર બાસાલી નીકળતા જાય તો સામે બંબો પડે ન્યા જ બાસાલી તો છે કા.
હા.
તો વિડીયો પસંદ આવે તો લાઈક શેર જરૂર કરજો. બધા મિત્રોને જય સાહુનમાં.